આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અવાવરું જગ્યા છે ખેતરની બાજુમાં, ત્યાં અંદરનો રસ્તો છે, ત્યાં એક સ્નેહાબેન હિતેશભાઈ અસોડિયા 33 વર્ષની ઉંમરના બેન છે, એમને રાત્રિ દરમિયાન કોઈપણ સમયે હત્યા કરીને માથાના ભાગે, મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરીને એમનું મૃત્યુ નિપજાવેલ છે અજાણ્યા ઈસમે. એ બાબતની ફરિયાદ લેવાની ચાલુ છે, ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ આગળની કાર્યવાહી ચાલુ છે. ના, હાલમાં કોઈ કારણ ખબર નથી પડ્યું, પણ એની તપાસ ઊંડાણપૂર્વક થશે. એ રાત્રે 7:30 8 વાગ્યાના સુમારે નીકળેલા અને ત્યારબાદ સવારે ઘરે નહોતા આવ્યા અને પછી આજે સવારે માહિતી મળી છે, લાશ મળી છે. ઘરે સાંજે નીકળેલા એટલે પાણીપુરી ખાવાનું કહીને પતિને નીકળેલા, ત્યારબાદ એમનું સવારે મૃત્યુ થયેલ છે અને અહીંયા લાશ મળી આવેલ છે. ના, બીજો કોઈ હત્યા એમની માથાના મોઢાના ભાગે અને માથાના ભાગે પાછળના ભાગે થવાના કારણે થયેલ છે. આ હાલના સંજોગો જોતા અહીંયા સ્થળ પર જ હત્યા થયેલ છે એવું માની શકાય.
એવું છે કે મારા ઘરવાળાને સાહેબે આજ સવારે કીધું કે આવી રીતે આમ બનાવ બની ગયો છે, હત્યા થઈ ગઈ એવી. તો મને હજી આમ મનમાં એવું જ થાય છે કે આમ કઈ રીતે બની શકે એમ. ખરેખર તો માનવામાં જ નથી આવતી આવી ઘટના. હું લુહારી કામ કરું છું, લુહારી કામ. ઘરે હું ને મારા વાઈફ ને મારા છોકરો, અમે ત્રણ જણા જ રહીએ છીએ અહીં. તો 2 વર્ષનો છોકરો છે, શિવાંશ નામ છે. સાહેબ, કારણની તો હજી કંઈ ખબર નથી કેમ બનાવ બન્યો. એ મને કે હું પાણીપુરી ખાવા જાઉં છું ને તમે અહીંયાથી વળતી કે મને તેડતા આવજો, રસ્તામાં ભેગી થાવ. અમને ક્યાંય જઈડી નહીં, અમે સીધા ઘરે આવ્યા હતા. ઘરે કોઈ નહોતું, ખાલી લાઇટ ચાલુ હતી અંદરની. 3 વર્ષ થયા મારા લગ્નને. મૂળ રાજકોટ જ અમે રહી છીએ. આવી શંકા તો અમારે કોઈ દી કોઈ એવી છે જ નહીં, કોઈ દી એવું થયું નથી કે કાંઈ એવી કોઈ ઉપર શંકા થાય એવું. મોબાઈલે ઘરે પડ્યો તો હું ઘરે આવ્યો ત્યારે ખબર પડી કે મોબાઈલ ઘરે પડ્યો છે.
છેલ્લા એક જ વર્ષથી હું અહીં કોપર ગ્રીનમાં રહેવા આવ્યો છું. મેં જોયું કે કોપર ગ્રીનના ગેટથી અંદર અવારનવાર લુખ્ખા તત્વો કેકું કાપતા હોય, સાંજના ટાઈમે રીલું બનાવતા હોય, રસ્તાને બ્લોક કરી દે, આપણે કહીએ તો આપણી હામા થઈ જાય. આ માટે સોસાયટીના લોકોએ અવારનવાર પોલીસને પણ રજૂઆત કરી છે, છતાંય પણ કોઈ ફેર પડતો નથી. જેથી સોસાયટીવાળાની લાગણી છે કે આ રોડ ઉપર અવારનવાર પેટ્રોલિંગ થાય, આ લુખ્ખા તત્વોને પકડી અને એને કાયદાનું ભાન કરાવે અને આગળના રસ્તે જે અંધારું છે ત્યાં પણ સ્ટ્રીટ લાઇટ મૂકવામાં આવે એવી સોસાયટીના લોકોની માગણી છે. અને અમારી આ માગણી ગંભીરતા લઈ અને તાત્કાલિક નિવાડો આવે એવી હું વહીવટી તંત્રને વિનંતી કરું છું.